તો ફાઇનલી અમે લોકો મહુવા જાય છે, ઘરે ચા પાણી પી નીકળી ગયા છે. ભાવનગરથી આપણે હેતલબેન. કેમ છે હેતલબેન?
બસ મજામાં.
જો બંને જણા આવ્યા છે ને હવે આપણે મહુવા ફંક્શન જે છે ત્યાં જાય છે.
તો આજે અમે મહુવા બધા આવજો.
મહુવા હોટલ ઉપર પહોંચી ગયા છે. આ છે હેતલબેન અને તમારું નામ શું છે?
હા,
વિજય.
વિજયભાઈ, એમના હસબન્ડ છે. તો જો અમે લોકો મહુવા પહોંચી ગયા છે. આજે રાતે ફંક્શન છે, તો જોઈ લો અત્યારનો લુક અમારો જોઈ લો.
એ હવે હમણાં તૈયાર થશું, પછી પાછા વિડીયોમાં દેખાડશું.
હા હા, તો હાલો ત્યાં સુધી બધા બન્યા રહેજો આ વિડીયોમાં. બધાને જય માતાજી. હું કે હેતલબેન?
સાડી કેવી લાગી? હવે કેવું,
જો અડધા અડધા તૈયાર થયા છે બધા, બધા ભૂત જેવા લઈ ગયા અત્યારે તો.
કોકે કપડા પહેર્યા ને મેકઅપ કર્યા, કોકે મેકઅપ નથી કર્યા ને કપડા પહેરી લીધા.
મેં તો શર્ટ પહેર્યો, કેવો લાગો જો. અલગ કઈ કઈ કપડાં બદલાઈ નાખી, પછી વયા જાય જલ્દી, બધા વાટે છે કા હેતલબેન?
હા, ચાલો આવજો.
હેલો મિત્રો, તો જોવા તૈયાર થઈ ગયા છે.
અને હું હજી નથી
હેતલબેન કે મને ન લેતા, હજી તૈયાર નથી. આમાં એમ ક્યાં તૈયાર થવાની જરૂર છે?
હવે, હું નથી તૈયાર થયા.
તો જો તૈયાર થઈ ગયા છે, જો કાચમાં દેખાવશું. હાલો મિત્રો, તો હેતલબેનને તૈયાર કરી દઈએ પછી. તો જો ફાઇનલી અમે તૈયાર થઈ ગયા છે. જો આ ભૂતમાંથી કેવા થઈ ગયા.
ફર્નિચર કરી લીધું બધાએ.
હા, વાટા પ્લાસ્ટર ફર્નિચર જે કયો એ બધું કરી લીધું છે.
હા,
જો આ ભાઈ ભાભી તૈયાર થઈ ગયા છે. ભાઈને તમે તૈયાર જ નથી કર્યા. જો
ઈ તો એમના રેડી છે,
કેમ છે હેતલબેન?
મસ્ત એકદમ
તો હેતલબેન ને તૈયાર કરી દીધા છે. હું પણ થઈ ગયો. હવે થઈ ગયા માંથી થઈ ગઈ થઈ ગયો.
થઈ ગયા.
અમારે એમ જ બોલવાનું.
હા, એમ જ બોલવાનું. મસ્ત. વિપુલભાઈ પણ મસ્ત એકદમ તૈયાર થઈ ગયા છે.
હાલો ફંક્શનમાં જતા રહી જો, ત્યાંથી ફોન આવે છે એટલે ફૂલ તૈયારી હોય એવું લાગે છે. હાલો તો આપણે બધા મળીએ ત્યાં ફંક્શનમાં. બધાને જય માતાજી. કામે કરાવવા મળી છું, ઠેલા ઉપાડવા. મારા ભાઈ એમ કે મને કામ કરવા જ લાવ્યા લાગે. હેલો મિત્રો, તો જો જાય છે.
ફાઇનલી તૈયાર થઈને અમે બોમ્બે હોટલ હોટલ બોમ્બે નીકળી ગયા છે.
ફાઇનલી તૈયાર થઈ ગયા છીએ. હા, જો આ હોટલ છે ને બોમ્બે હોટલ છે, કોઈને આવવું હોય ને તો કહેજો.
હા, આવી ગયો.
આવજો વિશાલભાઈ.
લીધો લીધો વિડીયો.
અને આ મહુવામાં જો આ ભાઈની હોટલ છે, અહીંયા તૈયાર થવા આવ્યા છે. તો હોટલનું નામ છે બોમ્બે ગેસ્ટ હાઉસ. કોઈ પણ આવો ગમે ત્યારે એની ટાઈમ ફોન કરજો મને. મને તો ઓળખો જ છો ને બધા, બસ કોમેન્ટ કરી દેજો સારી એવી. ને જો હોટલે દેખાડી દઉં તમને, ફૂલ સુવિધા છે. આ હોટલના માલિક છે વિશાલભાઈ કરીને, અમારા ગામના જમાઈ છે.
તો જો આ હોટલ છે મિત્રો, અને બસ કોઈ પણ મહુવામાં આવો. હલો મિત્રો, તો જો અમે પહોંચી ગયા છીએ મહુવા.
કે છે અને પ્રોગ્રામ લાગે છે.
એ જો હેતલબેન બ્લોગ બનાવે છે, પહોંચી ગયા છીએ. આ મહેમાનની ઓળખાણ આપી જાય ને હેતલબેન.
બધાથી પહેલા માયાબેન ને એવોર્ડ લેવાની ઉતાવળ છે, એટલે જો આવી ગયા છે.
માયાબેન સોલંકી કલાકાર.
આ છે માયાબેન સોલંકી, કલાકાર છે. કદાચ આગળ વધતા બહુ મોટું નામ બને બેનનું, મોટા કલાકાર બને
હા,
વિડીયો ચાલુ કરી દીધો છે એમણે.
એવી શુભેચ્છા આ ભાઈનું.
બધા ઉતાર.
સિંગર જયદીપ ઝાલા. જય માતાજી મિત્રો.
તો જો મિત્રો પહોંચી ગયા છે એ બધા.
આપણે તો હારે જ હતા.
હા
હેતલબેન,
હેતલબેન હું ભૂલી ગયા?
હા, નહીં આવવાનું.
લિપસ્ટિક ભૂલી ગયા ને અમારા બેન ને સિંગર ને લિપસ્ટિક બાકી રહી ગઈ,
પેલે બપોર જો પાણીપુરી ખાધી, પછી જમવા ગયા ન હોય ગયા.
તો લિપસ્ટિક ખાઈ ગયા હારો.
લિસ્ટી ભાઈ ખાઈ ગયો, પાછી કરવી પડશે.
નેક્સ્ટ ટાઈમ વાયરલ રાખશું.
હા હા હવે નેક્સ્ટ ટાઈમ.
જો મિત્રો આ મહુવાનું કહેવાય કે હરુભરું લોકેશન છે. જો માણસો આવવા મળ્યા છે બધા. જો મિત્રો આ બધા એવોર્ડ પડ્યા છે.
તે તમને હવે ખબર પડી
હું
હા, ઓલા તો આમને આપી દેતા હતા આપણને.
એવો કેટલા મળે. અને આ નેક્સ્ટમાં લગભગ આનું મોટું આયોજન થવાનું છે.
શરૂઆત છે ને, પેલું છે.
હે
કેમ છે? ઓળખાણ પડી કે ઓળખો ને? મહુવા. જો આ મહુવાના બે બેનો છે એ પણ પોગી ગયા છે.
ઉતારો, એનું નામ આવ્યું.
હા, તમે તો ઉતારો.
ઉથુ બારિયા, ખુશી ઓફિસર ભગુડા, વિડીયો ઓપરેટર
હમ પાછી રાખ. એટલે એમ કે પૂનમ વાળી છે, દઈ ગયો ને, એમ કે પછી લેતા આવે.
અજયભાઈ મકવાણા.
જો કે બહુ ટાઈમ તો નહીં લો, કારણ કે આપણી પાસે ટાઈમ તો નથી. ઘણા બધા હજી અનાઉન્સ કરવાના છે, તો બે મિનિટ ખાલી.
માડી અમે તારી રે દયાથી ડગલા માંડતા, રાખજે રાખજે માયા માડે રે લાજ મોગલ મારે માવ.
બેનને વિનંતી છે કે તમે કલાકાર છો તો થોડુંક બોલો, એકાદી કડી ગાઈ નાખો.
અહીં અહીંયા જે કલાકાર
હલ હલ હલ. સૌપ્રથમ તો અહીંયા બધાને જય માતાજી, જય વીર માંધાતા. આપણી સામે તો માંધાતા હોય એટલે આપણને બીજું ગાત યાદ આવે નહીં, એટલે ગાવું હોય ત્યારે હા શેરમાં શેરમાં હે શેર મારે રોણા શેર મારે, સાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. હે મારા માંધાતાની મેરયા મેરે, હે મારા માંધાતાની મેરયા મેરે, શેર મારે રોણા શેર મારે, સાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. છેલ્લે તમારી આજ્ઞા હોય તો દિવાળબેન ગીતનું એક યાદ કરું છું બે ગીત. હે આંબલો પાય આંબલીએ, રૂડા મોર ઘણા રે, હે બેની બા સોળે શણગારીને સજીને હળવેથી હાલ્યા. અસ્તુ, જય માતાજી, જય વીર માતા.
આભાર માયાબેન. હવે ધાર્મિકાબેન બાંભણિયા મહુવા એ હાજર હોય તો સ્ટેજ પાસે ઝડપથી આવે, એ વિડીયો ક્રિએટર છે.
એવોર્ડ તો દેખાડો તમારે,
ધાર્મિકાબેન બાંભણિયા. હિરેનભાઈ ગઢવી,
દેખાડો.
વિજયભાઈ શિયાળ,
હવે આવી ગયા, હવે રોતા નહીં તમે. જો બહુ રાજી થઈ ગયા આવજો.
વિજયભાઈ શિયાળ, વિજયભાઈ શિયાળ
હા, એવોર્ડ આજે બહુ બહુ.
તાળીઓ વધાવજો. હવે આપણે બે જ નામ બાકી છે, બરોબર?